Friends, welcome to Meaning in Gujarati channel.
Political. Political શબ્દનો અર્થ રાજ્યનું કે તેના શાસનતંત્રનું, રાજકીય, રાજનીતિ વિષયક, રાજદ્વારી કે રાજનૈતિક થાય છે. Political શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I have never had any political aspirations. એટલે કે મને ક્યારેય કોઈ રાજકીય આકાંક્ષાઓ નહોતી. એક બીજું ઉદાહરણ જોઈએ. He began his political career as a student. અર્થાત તેમણે પોતાની રાજકીય કારકિર્દીની શરૂઆત એક વિદ્યાર્થી તરીકે કરી હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. The group has no affiliation to any political party. અર્થાત આ જૂથનું કોઈ રાજકીય પક્ષ સાથે જોડાણ નથી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.